નમસ્કાર and very good morning. Welcome for the new update. માતૃભાષા ગુજરાતીમાં એવા વાક્ય વિચારો, કેવા? એવા કેવા? એવા જેમાં છેડે, ગુજરાતી વાક્યના છેડે ક્રિયા અને છત્રીનો છ આવે. ઉદાહરણ તરીકે, ઉઠું છું હું, હું સવારે વહેલો ઉઠું છું. ઉઠવું ક્રિયા, છત્રીના છ સાથે વાક્ય પૂરું. હું કોફી પીવું છું, ઉઠું છું, પીવું છું, etcetera etcetera. I hope you are getting. ચલો લખીને કરીએ. શું જોઈશે આજે? ક્રિયા સાથે છત્રીનો છ. એક્ઝામ્પલ તરીકે, હું સવારે વહેલો ઉઠું છું. લો, એક જ વાક્ય તમારા માટે સ્ક્રીન પર રાખ્યું છે. હું તો અહીંયા ધ્યાન દઉં, ક્રિયા સાથે છત્રીનો છ. ચાલો હવે હું સવારે કોફી પીવું છું, આ બીજું વાક્ય. બધામાં હું જ લો અત્યારે. બનાવો યાદી એવા કાર્યોની જે તમે રોજ કરો છો. શું રોજ કરતા કાર્યો, રોજિંદા કાર્યો જે તમે કરો છો ને એની યાદી બનાવો. મારે બસ આ જ શીખવવું છે. તમે જેટલા પણ કાર્યોની યાદી બનાવશો ને એ બધા જ વાક્યમાં સૌથી પહેલાં તમે હું લઈ લો, એટલે ક્રિયા સાથે છ આવશે, આવશે ને આવશે. હુંથી થઈ જાય. પછી અમે લઈ લો, પછી લઈ લો તું અથવા તમે, અને છેલ્લે લઈ લો તેઓ. સમજો છો? પહેલા પોતાનાથી શરૂઆત કરો, એટલે સ્વાર્થી બનીને પોતાના વિશે વિચારો. તો હું માટે આવશે આઈ, અમે હોય તો વી, તું અથવા તમે હોય તો યુ, તેઓ થઈ જાય તો દે. આને ચારેયને આપણે કહેવાનું છે first group of subject, first group of subject. લો, મેં તમને સ્ટાર્ટિંગ આપી દીધી, સ્ટાર્ટિંગનો શબ્દ આપી દીધો. હું એટલે આઈ. હવે છેડે આવો, ઉઠું છું. ઉઠું છું ના અંગ્રેજીમાં ગેટઅપ કહેવાય. બેઠે બેઠું ચોખ્ખે ચોખ્ખું ક્રિયાપદ મૂકી દો, I get up. ઉઠું છું વહેલો તો અર્લી. સવારે એટલે હંમેશા એનું અંગ્રેજી થાય ઇન the morning.
ગુજરાતીનો છેડો, અંગ્રેજીનું બીજું સ્થાન. જહાં ચાહ વહાં રાહ. The concept is according to my side clear. હું એટલે આઈ, પીવું છું એટલે ડ્રિંક અથવા સીપ. હું ડ્રિંક લઈ લઉં. I drink coffee. લો, સવારે આવી ગયું. શું આવશે? In the morning. ન બુક જોઈએ, ન બુક, ન પેન, ન pain, only use your brain. બાકી તો તમે સમજદાર છો. એક ક્રિયા નવી લઈ લો, નવી ક્રિયા અહીંયા મૂકી દો. ગુજરાતીમાં ક્રિયા સાથે છ આવે. ત્રીજી ક્રિયા લઈ લો, ક્રિયા સાથે છ આવે. મારી ઈચ્છા એટલી જ છે કે દરેકે દરેક મેમ્બર પોઝિશન ગમે ત્યાં હોય, કામમાં હો કે ફ્રી હો, સ્માર્ટલી વર્ક કરી વાક્ય બનાવી શકે અને practice will make you perfect. યાદ રાખજો, ગ્રામરના કોન્સેપ્ટ્સમાં બહુ જાજુ ઊંડું ઉતરવાની જરૂર જ નથી. જેટલી ક્રિયાઓ આવડે છે એ બધી ક્રિયાઓને બીજા સ્થાને મૂકી દો. આઈથી બનાવો, પછી વીથી બનાવો, યુથી બનાવો, ધેથી બનાવો. પહેલું ગ્રુપ ક્લિયર. હા, આનો પચાસ ટકા ભાગ બાકી છે. બીજું ગ્રુપ હી, શી, ઈટ અને નામ સાથે. તો એ જોઈતો હોય તો એ પણ આપી દઈશ, પણ કામ કરો, દિશા પકડો, દશા સુધારો. Thank you, જય હિન્દ.